ઓમ શાંતિ. આજે આપણે જોઈશું મૃત્યુ સમયે દિવંગત આત્માની સ્થિતિ કેવી હોય છે. આ સૃષ્ટિનો નિયમ છે, જેનો જન્મ છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે જ. તો જે આત્મા આપણી પાસેથી એક લાંબી વિદાય લે છે એ આત્માની મૃત્યુ સમયની સ્થિતિ કેવી હોય છે? કહેવાય છે કે જે આત્મા વિદાય લે છે તેના પૂરા જીવન પર્યંત કરેલા કર્મોની રીલ તેની સામે ફરતી રહે છે, તેને દેખાય છે અને આત્માને મહેસૂસ થાય છે કે આવતા જન્મમાં ફરીથી આ બધા કર્મો તેણે ભોગવવા પડશે. જ્યારે આત્મા શરીર ત્યાગે છે ત્યારે તે તેના શરીર સાથે થઈ રહેલી દરેક ક્રિયાઓને મહેસૂસ કરે છે. તેની પાછળ જે પણ તેના મિત્ર સંબંધીઓ હોય છે તેની ભાવનાઓને પણ તે કેચ કરે છે. સાથે સાથે આત્માને જે બીજા જન્મમાં જવાનું છે ત્યાંનું પણ ખેંચાણ થાય છે અને આત્માની સ્થિતિ બંનેની વચ્ચે છે. આ તરફ વિદાય છે જ્યાં વર્ષોથી તે હતી, બધું મહેનત કરીને મેળવ્યું, હવે તે બધું છોડવાનું છે. શરીર સાથે સૌથી વધારે આત્મા એટેચ હોય છે. હવે તેને છોડવાનું દુઃખ, બીજું સંબંધીઓને છોડવાનું દુઃખ, ત્રીજું વૈભવો જેણે મહેનતથી મેળવ્યા તેને છોડવાનું દુઃખ, ચોથું તેના શરીર છોડવાથી જે સંબંધીઓ દુઃખી થઈ રહ્યા છે તેને યાદ કરીને તેના દુઃખના વાઇબ્રેશન પણ દુઃખ પહોંચાડે છે. પાંચમું, તેને આગળની જીવન યાત્રામાં ક્યાં જવાનું છે, કેવું શરીર મળશે, કેવા મા બાપ મળશે, કેવું સુખ મળશે, કેવો પરિવાર હશે, બધું પ્રશ્નાર્થ છે.
તો આત્મા શરીર છોડીને જાય છે તો આત્માની સ્થિતિ આવી બેની વચ્ચેની હોય છે. અને આજે મનુષ્યની ભાવનાઓ અને વાઇબ્રેશનની અસર જો વૃક્ષો પર, પ્રકૃતિ પર અને દૂર રહેલા મનુષ્ય પર થતી હોય તો શા માટે સદગત આત્મા પર ન થઈ શકે? દિવંગત આત્મા પણ આપણા વાઇબ્રેશનને મહેસૂસ કરે છે. અને આ સમયે જો આપણે દુઃખી છીએ, આપણું મન બેચેન છે, અશાંત છે, તો તે આત્મા પણ દુઃખ અનુભવે છે. અને બીજી વાત જે આપણે ભૂલી જઈએ છીએ કે આત્મા અત્યારે એકલી છે, એણે એનું સર્વસ્વ છોડ્યું છે, અત્યારે તો તેને શાંતિની જરૂર છે. આપણે આપણા ઘરમાં એક બાળકનો જન્મ થવાનો હોય, થયો નથી તો પણ કેટલા ખુશ હોઈએ છીએ. સાથે સાથે જ્યારે જન્મ થઈ જાય છે ત્યારે મીઠાઈઓ વેચીએ છીએ, બાળકને રમાડતા હોઈએ છીએ, પણ એ સમયે આપણને ખ્યાલ નથી કે એ આત્મા ક્યાંકથી વિદાય લઈને આવી છે. ત્યાં દુઃખનું વાતાવરણ છે, અહીં સ્વાગત છે તો ખુશીનું વાતાવરણ છે. તે આત્મા બંનેની વચ્ચે છે. એ આત્માને જ્યારે આપણે દુઃખથી યાદ કરીએ છીએ ત્યારે એ આત્માને દુઃખના વાઇબ્રેશન પહોંચે છે અને તે પરમાત્માના સાનિધ્યનો, તેની સમીપતાનો અનુભવ નથી કરી શકતી. સદગત આત્માને જ્યારે તે આ ભૌતિક દેહ ત્યાગ કરે છે ત્યારે પરમાત્મા ખૂબ પ્રેમ કરે છે, ખૂબ સુંદર અનુભવ કરાવે છે. તેને થાય છે કે આ દુનિયા કેટલી સુંદર છે, અહીં તો આનંદ જ આનંદ છે. પરંતુ જ્યારે તેના સ્વજનો તેને દુઃખથી યાદ કરે છે તો આત્મા શાંતિ, આનંદ અને પરમાત્મા પ્રેમનો અનુભવ નથી કરી શકતી. તેને એ સમયે એવો અનુભવ થાય છે કે હું ક્યારેય પાછી આ દુનિયામાં ન આવું.
બંધનોમાં ન ફસાવ. પરંતુ સંબંધીઓના રડવાના આક્રંદમાં એ આત્માને અહીંનું ખેંચાણ થાય છે અને દુઃખી થઈ જાય છે. તો એ આત્માને તે સમયે તેની સ્થિતિને સમજીને કે તે એકલી છે, એના માટે આપણે તેને મનથી વિદાય આપીને આગળની યાત્રાની શુભકામના રાખવી જરૂરી છે. તો તે જ સાચી આપણી શ્રદ્ધાંજલિ છે. ઓમ શાંતિ.